પણ અમારે કાકો કરમણો કેતા કે
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, મોજ લેવામાં એ કંઈક મરાણા, મોજ લેવામાં હે કંઈક.
કાશી રે કેવના ભુવા મોંડવડા બંધાવો રે. હારું આ ગોમો આ ભાઈ કું બરાબર શું ભાઈ, કેમ છો, મજામાં? આ ગોમના?
તો એના ગોમના લઈ છો, બિલ્ડિંગ બનાવવા આયા હો?
ના, મેં કીધું એમ પૂછવું પડે ને તો ખબર પડે આપણે, એમને એમ શું ખબર પડે કે તમે ચિયા ગોમના છો એમ.
આ ગોમના જ છો, બોલ.
એ મો શું કહું?
તું છે ગોમનો?
અમે તો બાજુના ગોમના, પણ હું ઝોનમાં આયા છે.
એવું હતો એમ?
હોય, તમારું નામ?
મારું નામ મહાદેવ.
મહાદેવ નામ એવું ને મારું નામ પેથો.
એવું એમ ને?
હોય.
તો હા.
તો આપણે ઘરના મળ્યા. હે, પૂછું કું?
હા.
આમ તો ગોમ ને
અમે ગોમના.
ભાઈ, તમારા ગામમાં મળી જશે?
શું મળી જાય?
શું શું મળી જશે યાર? લગ્નમાં આયા હોય એટલે શું કરવાનું? આપણે મોજ કરવાની હોય.
હા.
મોજમાં શું આવે?
દારૂ.
હા, કંપો. હે, તો લાવી ગયો ને થોડોક દારૂ.
દારૂ ના કરે કોઈનો હારું, આ તો ત્યાં કીધું એટલે લાવી ગયો દારૂ, લાવી છે.
આમ તો તમે ઘરના હોય એટલે વાંધા એવું નથી એમ, પણ લાવો તો પાછું થોડું ખારામ હોય.
અરે ઓલો લાવો, શું કેવાય?
કેટલા લેતા છે? 2 રૂપિયા, 2.5 રૂપિયા, કેટલા લેશે?
300 લે.
પણ આટલા પડ્યા છે, પાછા લઈ પાછા આવું તો પેલે વેલે છે, બરોબર?
હા. હા.
હા.
બરોબર.
તો હું આવી બેઠું, તમે લઈને આવો.
હા, રોજ લઈને આવું.
હા.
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 હા, રોજ.
હા, ભલે.
હા, લે ને લા, બીજા ગોમનો હે ભાઈ, એને દારૂ નું કીધું હે, લે લાવી ગયો. એટલે પેલે પેલે આપણે એક પેક મારવા થાય, બીજા પૈસા વધે એને સિગરેટ લઈને દો ને ગ્લાસ લઈને દો એના માટે. એટલે શું બધું હસવાઈ જાય, એના 300 પૂરા થઈ જાય.
નવા નવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ અમે, નવા નવા નથી આયા. દારૂડિયા. મારો બેટો આયના ગામનો તો ભાઈ ભાઈ પ્રોગ્રામ આ તો વિવો સુધરી ગયો રણે. વિવા હોય ને પાર્ટી ન થાય એવું કદી બને? પણ અમારે કાકો કરમણો કેતા કે
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, મોજ લેવામાં એ કંઈક મરાણા, મોજ લેવામાં હે કંઈક મરાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દુધડા પીજો. એ દુનિયા.
300 રૂપિયા પાર્ટી કરી ને મોજ મોજ મેળ પડ્યો છે.
અચ્છા.
હમણાં આવે ને પછી એ મોજ મોજ.
છતાં નિસ દિન લૂંટાવા જાઉં છું. આમાં શિકાયત ક્યારેક આ લૂંટારા પણ દગો દેશે એવું જાણું છું, છતાં નિસ દિન લૂંટાવા જાઉં છું.
એ ઓલો ભાઈ આવી બેઠો ને હમણે, મારા ભાઈ જેવા તો.
હે, મારો વાઘ આવ્યો,
હા.
મારો વાઘ આવ્યો ભાઈ ભાઈ ભાઈ.
લઈને આવ્યો.
આ સ્પ્રાઇટ લઈને આયા?
ના ના ના, આ તો શું કોઈ પોલીસ વાળા ખબર ના પડે એટલે એમાં ભરી લઈને આવ્યો.
તો હા, વાહ ભર્યું.
હા
વાહ વાહ, હે તો ગાડી હો, મેં તો નહીં ખબર પડતી હે યાર.
હા હા, કોક દેખે તો અમુક કેવું લાગે
ના જબરો કરી આ ઈ તો વાત આ દીધો.
હે?
ના માજી, તમે કહો તો ભાઈ ઓમ રેડી કરતું પાછા. ચિયો હતું, ચિયો અધરામાં એનું છે
સામાયનો 250 વાળો ભાઈ ઓય 20 20 વાળી તો સિગરેટો હે.
એ સો વાત છે. વાહ વાહ
હા, બે ગ્લાસ લાયા 5 વાળા, તારે 150 300 પૂરા.
વાહ વાહ, ભલે 300 પૂરા કરી. આ અલગરું કર્યું તે એટલે સિગરેટ નો મને યાદ નતો.
હા, તારા હાથ મેં તું પીતો હશે એટલે તારા હાથ લઈને આવ્યો હું.
ના એ વાત હા, તમે થોડી થોડીક લેતા હશો એમ એમ.
ના, હું નહીં પીતો, આ બધું નહીં અડવાનું, ખાલી એક જ.
હા, એક જ નશો આવી જાય પછી શાંતિ.
હા
હે વાહ વાહ, શું વાત છે, પ્યોર બઢિયા માલ નહીં?
હા, ખાતું હોય એક બોટલ છે જ નહીં, બધા એમને 250 વાળો ન લાવું.
હા હે વાહ, આ ત્રીજો ગ્લાસ લાવ્યો બાપડો કેમેરા વાળો પીએ ને.
હા હા, એ વાત છે.
હે ઈ બિચારો તારનો તોંદિયો થાય રો છે, નવરો લેવા દેવા વગર ને.
जिसकी गारंटी मैं नहीं दे सकता।
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હા, પ્યોર પ્યોર ઘોઘે થાય છે ને માટે એના તો. હે બાકી વસ્તુ તો વસ્તુ ખરેખર. આ શું છે ખબર કે આપણે કોકની ઘરે વિવામાં આયા ને, આમ તો આપણે કદી ના અડે, પણ કોકની ઘરે વિવામાં આયા હોય ને તો થોડું થોડું લો.
હા, એવું હે તો પી લેવા.
બાકી એવો બંધાણી બંધાણી નહીં પાછા હોય.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હા, તમે લેતા હશો કારક કારક.
હા, અમે બધા તમારે જેવા આવે લઈ લઈએ.
હા ના, ઈ વાત હારી. આ બધું હરખું હરખું આપણે ત્રણેય જણા એ ઠોર થોપરા મજા આવી જાય ના.
હમ
ખરેખર અમારે કાકો કરમણો કેતા કે આપણું ટોળિયું કે દારૂ ન કરે કોઈનું હારું.
क्या गुंडा बनेगा रे
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, મોજ લેવામાં એ કંઈક મરાણા, મોજ લેવામાં હે કંઈક મરાણા ને કજિયા થાતા રોજ. દારૂ મૂકી દુધડા પીજો, એ દુનિયા દુઃખ ન દેજો.
સો છે શાક ને પીઓ.
કડક કડક હો ખરેખર. તો તમારે ઢોણ છે આમ કેવું માં બધું ભેળો કરી ખાઈને તો પી લે રે. હા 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 હા,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
છતાં નિસદિન લૂંટાવા જાઉં છું. આમાં શિકાયત ક્યારેક આ લૂંટારા પણ દગો દેશે એવું જાણું છું, છતાં નિસદિન લૂંટાવા જાઉં છું.
વસ્તુ માજી બ્રાન્ડ હો. તમે નહીં લો
ના, હું નથી પીતો.
તો અમે હદાવ.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હવે તમે
હા હા, હવે કોણ છેલ્લે બેઠો છું. અલા મોટી મોટી માટાના મરી ગયા મરી. ખરેખર અહીંયા કને વિવામાં એટલું બધું મથવાનું બીજું ને યાર, એમને એમ થાય કોઈ થોડા ઘણો તો શરીરમાં નશો તો જ હોય કે નહીં યાર.
હા, જુએ જુએ.
નહીં પીધો હું. ધુવાડાથી મને એલર્જી છે.
શું એલર્જી છે? હું પી લઈશ એમ કોઈ વાંધો નહીં. બાકી આ તો હું ભોપાયણું કરવા દઉં ને તારે હું વાયણું વાળવાનું હોય ને તાર મને કોક મજા આવે આમ.
હા,
તને સાચત પીવાનું હુજ્યું.
હા, ખરેખર હવે આજ મજા આવે એવી હો.
એવું હે?
હવે વિવા ગો તમે તાર. આ હા,
લોક થાય કે નહીં એટલે ને બોલવાનું થોડું ઓછું રાખજે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
આ ખરેખર આ તો દારૂ ખારો છે હોતો છે.
ભાઈ વસ્તુ ઉપર જાય, વસ્તુ ઉપર જાય.
સાચી વાત.
અત્યારે ચેવો આવે ચેવો ન આવે, આપણે તો હારો ના હોય એટલે વાંધો નહીં.
પણ ખરેખર ખરેખર છે ને દારૂ ન પીવું શું તારે?
મત પી બંધ કરી લો કાલથી.
હે, 300 રૂપિયા દીધા હે, ઘડીક વાર નો નશો હે કોઈ જો
હા, એના કરતા 300 રૂપિયા ઘોડું ઉડાડી હોત તો જો જો તો તારો મોન રોત.
હે હે તો ચીવી મજા આવત હે. ખરેખર ન પીવું હે.
હા હા, આજ પીએ
આજ તો પીયો બરો, કાલ તું બન હે. માલ માલ બાકી
લેરો લેરો એટલો હોય લાવ થોડું થોડું.
હે. શું
હા, પડી ગઈ છે ખુશ બગડે છે.
દારૂ?
300 રૂપિયા હાલે
હમ હા, ખરેખર દારૂ ન
તો બોલો
થોડું થોડું કાઢી
થોડું
મજા આવી જાય ખરેખર હે.
અરે જો છો
હવે તો ભમે ચમ થઈ જાય ગોળ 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 હે.
એ તો પીધો કરો ને એટલે, પીધો ને એટલે એવું તો થાય.
હમ
અમે તો હવે રોજ નો થઈ ગયું, આમાં કશું ના થાય.
હે,
હોય અમે તો આગળ બોટલ પીએ કોઈ ના થાય.
હું તો કદી નહીં. આ તો વિવા હતા કે નહીં વિવો?
હા, હોય ના.
વિવો તો કોકનું સુધારવું પડે ભાઈ, આપણે મથવું પડે, અહીંયા કને જમણવારમાં બધા જમાડવા પડે. જેટલો બધો મોટો મથ્યો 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 હવારીનો મથ્યો ને આ ઘરનું આ ઘરમાં આ ઘરનું આ ઘરમાં ખરેખર માથે શોભનું.
હા હા
હા, બાકી નશો દારૂ
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
હા,
હે
એટલે મજા આવી ના આવી?
મજા આવી ગઈ ખરેખર.
હા ભાઈ,
થોડુંક ભરે લાવશો ને હજી
હવે રેવાય છે.
હે
લગ્નમાં જવાનું તારે બધું ગોંડા કાઢીશ.
એમ
હોય અહીંયા ગા ગાડી પડે લગ્નમાં જાય.
હે, એટલે આમ તો તમે આ ગામ ના કીધું.
આ ગોમ ના હું આગળ ઘણી ઘણા કેવું પાછું પોલીસ વાળા ઓટો મારે પાછું.
હા, પોલીસ વાળા શું કરે વાત કરે છે કે અહીંયા સરકાર, ગુજરાત સરકાર પોલીસ ને કોઈ ગુજરાત સરકારની પોરી કરવાની, કોઈ અમારી પોરી કરવાની, અમે અમારા ઘરના નો પીઓ કોઈ ચો અહીંયાના બાપ નો પીઓ વાત કરે તું વાત કરે છે.
હા
કોઈ હજુ નહીં ભાઈ, મારે તો બીજું લાવવું પડશે, આટલે કોઈ મેળ પડે નહીં.
હવે
હે આમ તો તમારા લગ્ન થઈ ગયો બાકી?
મારે ત્રણ છોકરા છે, તારા રીવડા કમાય છે તારે.
ડૂસી આવે, ડૂસી આવે, ડૂસી હે
ઓય ડોશી આવે. આ તો પતી ગયું, ખેતી આલો, નકર કોકને ખબર પડશે કે હા હા તે પૂરું કર્યું, તે પૂરું કર્યું,
તું પી ગયો? આખું પી ગયો? હે હા,
ખેંચી આલો. બીજું શું કરું? આને તો કોઈ ફોન નહીં આવે આપણે
પણ ખરેખર દારૂ ન
તો મત પીશે હો કાલ.
હાલ કદાચ છેલ્લો પીધો બરોબર, બાકી દારૂ ન પીવે. આમ તમારા લગ્ન થઈ ગયું?
પણ કીધું ખરે, લગ્ન થઈ જાય.
ડૂસી આવે તમારે? ડૂસી આવે
ઓવે આવે.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
યાર, થોડું બાઇકિંગ લાવ્યું તો મજા.
હા, પડીકા લાવવાના હતા નહીં? પણ યાર પૈસા પતી ગયા, શું કરું? તે હાલે 300 રૂપિયા, તે 2 રૂપિયા ઉપર પડ્યા હતા, હાલે હોત તો હું લાવો તો.
ખરેખર
ક્યાંથી હાલો?
કોઈ મજા ના આવે, થોડો વધારો હોત ને મજા આવે. શું કેવું તારું? તો બે
ઓલો ગાતા નહીં એક તો
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ.
મારું
તારો હારો હેઠ પાડા.
તારા જીબામાં ઢોલ પડી હો. હવે ઉભો થા, ઉભો ન થાય કે તો
આ તો મત મેં તું હાથ યાર ઉઠાવા દે મને.
હું કરે બુઆ
મારો બેટો ખરેખર દારૂ છે ને દારૂ
શરીર તો લાગે છે યાર, તે પહેલી વાર બીજો લાગે એવું મને.
પગ મારા, હું ગમે એટલો દારૂ પીવું ને, ગમે એટલો દારૂ તો મારા પગ છે ને, મારા પગ કદી ફરે નહીં કદી આમ.
હા, આ તો સિગરેટ લઈ જા.
હે
એ ઉધા છે હમા પેર હમા પેર પગ મારો, આ પગ કાઢ.
પગ પણ નથી આવશે
આવો
પણ તો ત્યાં આ રૂમ મોટા કો હા તો મન થાવ કર દારૂ ગમે એટલો પીવો નહીં, પગ ન ફરવા જોઈએ પાછા. હા, તો ખબર ન પડે કોઈને પાસે એમ.
તારો ફરી ગયો.
અહીંયા નહીં હોય લાલ હોય.
એ આ ચાર સંપલ છે એના.
તારા હે ચાર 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 તકમો ખાય તારા.
હા, ચાર સંપલ છે.
હોય તારા ચાર પગે. એ ની બુઆ હોય ગાલ હોય હોય ગાલ. હા, હવે શીખશે. હવે
આવડી ગયો, આવડી ગયો. હવે હું ચાલે ને તો હવે આ બે સંપલ પડ્યા છે.
એ તારા હે.
બે મારા.
હવે ખાલ પર.
હેલો.
અરે મોય અહીંયા આંખો પડી જાય છે, પડી જાય છે. આગળ અહીંયા આગળ નથી કશું. તારે ચાલ આવવાનું ક્યાં વિવો આવ્યો હે?
આ વિવો નથી.
હવે હવે
હા, ઘરે લાભાન ઘરે વિવો.
હા, લાભાન.
હે, એ લાભાન ઘર નો હોય ને વિવો માં આવ્યો. મો ગમે એટલો દારૂ પીવું, ગમે એટલો દારૂ, કદી મારો પગ ન ફલાય. હા, પગ ન ફલાય કોઈ દાડો. હા, બોલો. અચ્છા, કિસ્તે ખોજા બસમાં.
ફરિયાદ કરો, ફરિયાદ કરો. અમારા મહેમાન આવ્યા હોય તો ધોબલો કેને પૂછ્યો?
ઊભા કરે થોભલા.
ખબર જ નહીં પડતી.
શાલા મારા શાલા મારા બેટા મારા મારા
અહીંયા ખાય છે, પડી ના જાય તો. શેરી તો જી, શેરી ચોજી.
આપણા દગો કર્યો.
હોય.
શેરી લઈને આવતો રહ્યો.
સીડીઓ લઈ જતો રહ્યો.
હે?
હોય.
નથી દગો કર્યો.
નથી જવો ભાઈ.
તમારે ગોમો બધા દગા.
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા, તને સાસ જ પીવાનું હુજ્યું.
શેરી લઈને આવતો રહ્યો. શેરી.
આયો ખાય છે.
શેરી લઈને આવતો રહ્યો સાલો.
આ લોકો ખાય છે, આ લોકો ખાય, આ લોકો ખાય, આ લોકો ખાય. સીડીઓ ખાય.
મારા બેટે મારા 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 હાથ કરી નાખી યાર. તમારા ગોમો બધા દગા કોળી. ખરેખર તમે તો યાર, તમે આપણે ગમે. એને ખબર પડી ગઈ કે આ બંકા આવી રહ્યા, બે બંકા બે વાઘ આવી રહ્યા.
ખબર પડી ગઈ.
એને ખબર પડી, ચાર ચાર સોટાડી પડી.
સોટાડી.
સોટાડી દીધી. નકર પાતા છો કે બોલા ને એને ઘરે લઈ મારો લીયા.
હે? તને વિવાહ મેરે મોએ ને બીજું શું થાય?
ઉભો ને પેલા વાત છે ને, હા, પેથોની ખબર છે ને બાબા? આ પેથો છે ને, પેથો પેથો ગામનો આગેવાન છે પાછો.
હે.
હા, એ પેથોથી આ એના પગ માથે ઉભા રહેતા ગોપા છે ઉભા. કાંઈ તું બળ કરીને મતે છીડી તોડી નાખીશ પાછી.
હા,
છીડી તોડવી નાખું.
જાણું છું, છતાં નિસદિન લૂંટાવા જાઉં છું. આમાં શિકાયત ક્યારેક આ લૂંટારા પણ દગો દેશે એવું જાણું છું, છતાં નિસદિન લૂંટાવા જાઉં છું.
જોર તો ફોન ને લીધી તો યાર આમ તો કોણ?
હોવે મારો બેટો.
એ પણ મને પેલો હાલા હાલા પાડા.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
તું પડતો નહીં. અલા પણ એ તું પથ્થર તો અહીંયા આમ ઉભો ને તો છે તો મારે પેથોથી પહેલા અહીંયા કને લોટે લીધો, બાકી પેથોથી બોલે અહીંયા ગોમનું છોકરું ન હરકે. એ જોજો, જોજો તો.
આયો.
અલા છોકરી ઘરે જાય થઈ જાય યાર.
હવે તું જા લગનમાં જા, મુએ ઘરે જો જઈને હોઈ જો.
ક્યારે લગનનું?
તું ચાલ લગનમાં આવે.
કાલે લગન તો થાય અહીંયા કને તો આપણે તો બે પાર્ટી કરતા હતા, પાર્ટી કરતા હતા. થાલા ને તો ઘણો આવી ગયો હતો. ગમે એટલો દારૂ પીવે ને, ગમે એટલો દારૂ, આ પગને પગને ફરવાનું.
આટલે બતાય
લેલી ફેમસ થી નવા નવા નથી આયા. તું દા તાર ગલે, હું તો મારે ગલે હો.
લા, એક્ટિવા ચાલુ ચમ થતી નથી? અલા, એક્ટિવા ચાલુ નહીં થતી. અલા, શું કરશે હવે આનો?
દારૂ કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ મોજ લેવામાં
એ પાડા, એ એ પાડા, ઉભો રે. તો છો
આ એક્ટિવા ચાલુ નથી થતી હવે.
મોજ લેવા હે કઈક મરાણા કજિયા
એક દિવસ આલુ ને સારી. એ પાડા, તારી જિંદગીમાં ધૂલ પડે.
દારૂ પીજો
મોકલી આલો, ઉભો રે, ઉભો રે. કિક તો હજી.
એ દુનિયા દુઃખ.
પેલો આ ધબાડી બંધ કર. કિક બીજી આય ને કિક.
એ તીત નથી, આ તો તીત નથી.
તો
તીત આ લીધે.
એ હવે ખબર પડી, હવે ખબર પડી. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, મને હવે ખબર પડી. એ બંધ કર. આ ચમ ચાલુ નથી થતું ખબર પડી?
હા.
આને કાચ નથી એટલે
એ.
હવે ખબર પડી.
ઓય
કાચ ને કારણે એટલે ચાલુ થઈ જાય છે. રેડી રેડી.
ઓય, આ એક તો નખાયેલો.
હે, એ કાચ છે ને, આ કાચ નતો ને. ચાવી છો
તારી તો મારી પાસે નથી.
મારી પાસે
તારી પાસે નથી આવી.
હે સાવન એક તો ઈ બે એમ આ મો લઈને આવ્યો તો એ નહીં મારું છે.
હે,
તું શું કરતો હતો આઈને?
એ મારી હે.
હાલા થોય તા. હા, હાલા માલો દારૂ પીને માલે તે એક્ટિવા તોલી કરતો હતો. હાલા તોલી નાખીશ. ચાલો, કાચ નથી એટલે ચાલુ નથી થતી. મારો બેટા હે તો ચાલ નહીં. હે, કોઈક બગડી ગયું, કોઈક બગડી ગયું. ચાલુ છું ભાઈ, હે તો થઈ. હા હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ ઉભો રે, ઉભો રે. હા, આ નક્કી કાચ નથી ને એટલે ચાલુ નથી થતું. તને નથી લઈ જાઉં, તા નથી લઈ જાઉં તને. હું એકલો રાજા બંધો ભેળો ન લઈને જાઉં. હા.